નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. રાજકોટ જિલ્લાના ધોરાજી પાસે આવેલ પંચનાથ મહાદેવ મંદિર પાસેથી પસાર થતી સફુરા નદીમાં સેવાળ જામી જતા નદી ગંદી અને દુર્ગંધ મારતા હજારો લોકો દર્શન માટે શ્રાવણ માસમાં પંચનાથ મહાદેવ મંદિરે જવા નીકળતા હોય છે. સપુરા નદી વર્ષોથી નગરપાલિકા દ્વારા કોઈ જાતની સફાઈ કરવામાં આવી નથી. પશુપાલકો પોતાના પશુઓને પાણી સફુરા નદી કેમિકલયુક્ત સેવાળ જામેલી હોય તે પશુ પાણી પીતા હોય તો તેનાથી પશુ બીમાર પડતા હોય. સફુરા નદીનું પાણી ભાદર નદીમાં જતું હોય તેને લઈને પ્રદૂષિત પાણી સંપૂર્ણ ભાદર નદીમાં જતું હોય તેને લઈને લોકોને અનેક બીમારીનો સામનો કરવો પડે. કેન્સર જેવી બીમારીઓ, કેન્સર, ચામડીના રોગ થતા હોય છે. નગરપાલિકા અત્યાર સુધી કોઈ કામગીરી કરવામાં આવી નથી, માત્ર ને માત્ર કાગળ ઉપર કામ કરતી હોય તેવું લાગી રહ્યું છે. સાથોસાથ સપુરા નદી પાસે આવેલ ઇમ્પિરિયલ સ્કૂલ હોસ્ટેલ હજારથી વધારે વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હોય, ગંદુ પાણી ભાદર નદીમાં જતું હોય પશુપાલકો અને લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. રાજકોટના ધોરાજીમાં આવેલ પંચનાથ મહાદેવ મંદિર વર્ષો જૂનું હોય, આવેલ કોઝવે પસાર થઈ મહાદેવના દર્શન માટે મહાદેવના ભક્તો જતા હોય. સપુરા નદીનું પાણી એટલું બધું દુર્ગંધ મારતું હોય, પશુઓ પક્ષીઓ પાણી પીતા હોવાથી બીમાર પડવાની ભીતિ છે. ત્યારે નગરપાલિકાને અનેકવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં છતાં હજી સુધી કામગીરી કરવામાં કેમ નથી આવતી? વર્ષો જૂનો આ કોઝવે ઉપરવાસમાં વરસાદ આવે કોઝવે બંધ કરવામાં આવે, અનેકવાર રજૂઆત કરી કોઝવે અદ્ધર કરવામાં આવે. ચોમાસામાં મુશ્કેલીનો સામનો લોકોને કરવો પડે છે. દર ચોમાસામાં સપુરા નદી ગાંડી તૂર બને છે, ઓવરફ્લો થઈ કોઝવે બંધ કરી દેવામાં આવે છે. અનેકવાર મોટા અકસ્માત થાય છે. સફુરા નદી ઓવરફ્લો થઈ ઘસમસતા પાણી તાજેતરમાં ગાડી સપુરા નદીમાં ખાબકી હતી. સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ હતી, પરંતુ વર્ષો વીતી ગયા સફુરા નદીના કોઝવે અદ્ધર કરવામાં આવ્યું. લોકોની માંગ છે તાત્કાલિક ધોરણે સફુરા નદીનો કોઝવે અદ્ધર કરવામાં આવે, સાથોસાથ સફુરા નદીની સાફ સફાઈ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર જયંત વિંજુડા, ધોરાજી. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
મારું નામ દિનેશભાઈ વોરા. ધોરાજી શહેરની નજીકમાંથી જ સફુરા નદી પસાર થાય છે. આ સફુરા નદી ગંદકીનું ઘર બની ગયેલ છે. તંત્ર દ્વારા માત્ર કાગળ ઉપર સફાઈની કામગીરી કરવામાં આવે છે, નદીની કોઈ સફાઈ કરવામાં આવતી નથી અને પાણીની અંદર દૂષિત પાણી હોવાને કારણે લોકો જે પાણીનો ઉપયોગ કરે છે એ અનેક રોગનો ભોગ બને તેવી શક્યતાઓ છે. તેમજ બીજી તરફ જોઈએ તો આ નદી ઉપર જે કોઝવે આવેલ છે, કોઝવે નીચો આવેલો છે, જેને કારણે ચોમાસાની અંદર ખૂબ જ પ્રમાણમાં પાણી આવતું હોય ત્યારે લોકો સામે કાંઠે જઈ શકતા નથી. સામે કાંઠે બે પવિત્ર ધર્મસ્થાનો આવેલા છે, લોકો ત્યાં અવર જવર કરતા હોય, દેવ દર્શને જતા હોય. આવા સંજોગોની અંદર લોકોએ જીવના જોખમે ત્યાંથી પસાર થવું પડે છે, પરંતુ આ તંત્રના પેટનું પાણી હલતું નથી.
મારું નામ પશુપાલકમાંથી ગઢવી બોલું છું.
અમારી માંગણી એ છે કે સાફ સફાઈ થાય. અમારા ઢોર બીમાર પડે છે, અમારા છોકરા પણ બાયુ લુગડા ધોવા અહીંયા આવે છે. કોઈ જાતની કાંઈ સુવિધા છે નહીં. એટલે અમારી માંગ એ છે કે આ સાફ સુફ રાખે એમ.
શું કેવી તકલીફ પડે છે?
તપ- તકલીફ એટલે એની વાત જવા દો. ચોમાસા પછી તો કોઈ જા- એવડી દુર્ગંધ ને એવડી કો- કોઈ જાતનું કઈ આવતું જ નથી અહીંયા. સાફ સુફ નહીં, કોઈ વારવા વાળા નહીં, સાફ સુફ. એટલે અમારી માંગ એ છે. બોલો ભાઈ.
આ જે કોઝવે છે, જે આ નીચો છે.
હવે હું હવે હું કઈ બોલી શકું?
હા હા, એ ઢાબી પર ચોમાસામાં બહુ તકલીફ પડે છે. પંચનાથ મહાદેવે જવું હોય, દરગાહે લોકોને જવું હોય તો બહુ તકલીફ પડે છે. એના માટે અમારી માંગ એ છે કે કંઈક સરકાર એનું પાલન યોજના કરે, એ અમારી છે.